મિત્રો, તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી મસ્ત મજાના એક વિડીયોસની અંદર. તો અત્યારે જો બેગ પેક કરીને નીકળી જઈએ, વિછિયા સાઈડ જવાનું છે તો લઈ જઈએ વિછિયા. તો વિછિયા જવાનું છે તો વાતાવરણ એક છે, સૈલો અમે તૈયાર થઈ, હવે પછી જઈ. મિત્રો, મસ્ત મજાના આપણે વિછિયા ગયા હતા, વિછિયા ફોર્મ ભરવા ગયા હતા, ફોર્મ ભરાઈ ગયું અને હવે જો આવી ગયા છે પાણી પીવા. હવે રિવર્સ જવાનું છે ધારે ગયા રેવાણી, રેવાણી મસ્ત મજાનું પાણી પી લઈએ. હવે સૈલો જો આપણે બેગ રાખી દીધું. મસ્ત મજાનું ઠંડુ પાણી પી લીધું અને હવે જો આ સાઈડ મંદિર છે રામદેવ પીરનું અને વાદળા જુઓ સડ્યા છે કઈ. અત્યારે પવન એટલો ગજબનો, જો મસ્ત નાળિયેર, ઠંડુ પાણી પી લીધું અને હવે પાછું ખેંચવાનું છે ધારે લઈએ, વાડીએ જવાનું છે એટલે. તો હવે નીકળી જઈએ. આમ જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, શૈલેષભાઈ રેડી થઈ જાય અને હવે આગલો બ્લોગ ઘડીક ઓહો, જો ભાઈ વરસાદ બાવળ ગયો, પવન જોયે, પવનની ગતિ જોવા. આ જો નાળિયેર એટલે કે બહુ જ છે. તો હવે ફટાફટ વરસાદ આવે એ પહેલાં જલ્દીથી વાડીએ પહોંચી જઈએ. ફોર્મ ભરાઈ ગયું મસ્ત રીતે અને બેગ જો કરી છે કેરીની. આજે અમે વિછિયાથી મસ્ત રસની કેરીઓ છે, સૈલાએ લીધી 2 કિલો, 2 કિલો મેં, હરેશભાઈએ પોતાના હતા, જો કે એ પાછા ગેરેજે વહી ગયા અને એને કેરી લીધી, એની આપણે ઘરે પુગાડીશું અને આપણે પાછી વાડીએ લઈને વ્યા જઈશું. તો પવન છે એટલે હવે ખેંચી મેલી ઘડી આપણી વાડીએ જ સીધા વાડીએ ગામમાં તો જઈએ. પાણી બાણી પીવાઈ ગયું, રેસ્ટ થઈ ગયો, આરામ. મસ્ત મજાના વાડીએ રેડી થઈ ગયા છે.
હવે અમે જઈ રહ્યા છીએ વાડીએ.
રોડ જો કેવી પાવર છે.
જો હવે અત્યારે બહુ છે.
હા, હા, કેવી ઠંડ પવન આવે.
વરસાદનો માહોલ છે, ત્યારે વાદળા ઘેરાઈ રહ્યા છે. ઠંડુ વાતાવરણ છે, વરસાદી વાતાવરણ.
જો આ હા વરસાદ જેવું વાતાવરણ, ફૂલ બ્લેક રોડ થઈ ગયો છે. હશે ઘડીક ઊભું રાખી દીધું કારણ કે દાદાજીનો ફોન આવી ગયો હતો ને એટલે સહેલાઈ નીકળી. હવે ચાલુ કરી દઈએ.
આયા ગడ్ડા ગడ్ડા. જો બહુ અને પવન બહુ જ છે. આમ જો, અહીંયા તો ટપક એ બધા વાવે, બધું વાવેતર કરીને. પવન જુઓ, ગતિ તમે સાંભળી શકશે, કારણ કે આને અવાજ બહુ થાય. તો આમ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે રેડી.
તો શીતળા માતાનું.
ધીરે ધીરે ચાલુ રહેશે. Hello guys, good morning, welcome back to નવા વ્લોગ. તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી. તો મસ્ત મજાનું હવે જાગી ગયા, દાંતણ કરી લીધું છું. દાંતણી ચાલુ જ છે. જો લીમડાનું દાંતણ જે આટલું લીધું. આ સાઈડ શેરડી આવી ગઈ, હમણાં કટકા કરવાના. ઓલરેડી થોડાક થઈ ગયા છે, પેહન નાખવા. સુરત દાદા ઉગી ગયા. આજે અને પૂરું વાતાવરણ ને વરસાદ જેવું છે. સવારથી કઈ એવું વાદળા જ છે ફરતી પર. કાલે જો કે વરસાદ નતો, એ થોડા થોડા છાંટા આવ્યા હતા અને આજે તો બધા રેડી કરવા લાગી ગયા છે. જો, તો હવે ફટાફટ આપણે મોટું હાથ પગ ધોઈ નાખીએ. મિત્રો, અત્યારે ને આપણે મોટર ચાલુ કરીને ભરી લીધા છે ટામડા, કારણ કે અવેડે છે ને મોટર ખૂટકાઈ ગઈ છે ને વાદળ છાયું છે ને, એટલે હજુ આવું છે ને એટલે સોલાર કંઈ પાણી ઉપડતું નથી. તો આજે ને અહીંના ઠામડા ભરીને અહીંના પાઈ દીધી. હમણાં પાછા ધમારી પાછી મોટર ચાલુ કરી પાછા ભરી આવી તમારી નીકળી. હાંજક ના આજે પાવા દઈશું. હવે મજાનું ગુટ હાફઠણ થઈ ગયું છે. માંડવી ગીરના ને હવે આનું દહીણું ઉપાડવાનું છે અત્યારે લઈને જે વિષ્ણુ કરી. ઓહો, આવા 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 કાઢ લેવાના છે. આનો ઉગે ખોખા છે, ફાઈડ છે, તો એ ફાઈડ.